Hello friends, નમસ્તે. આજે આપણા કિચનમાં વિસરાતો જતો પૌષ્ટિક અને ગરમા ગરમ નાસ્તો બાજરીના ચમચમિયા બનવાના છે, જેને તમે સવારના નાસ્તામાં કે સાંજની ચા જોડે અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચમચમિયા બનાવવાનો વિડીયો ગમે તો લાઈક કરીને શેર જરૂરથી કરજો.
અને મારી ચેનલ HinaKiran Home Food ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી ચેનલની દરેક પ્રકારની નોટિફિકેશન તમને મળતી રહેશે.
તો સૌપ્રથમ આપણે ચમચમિયાનું બેટર બનાવવાનું છે, જેનું માપ હું તમને કિચનમાં જ રહેલી વાટકીના માપથી બતાવીશ, જેથી તમે પણ ખૂબ જ સરળતાથી એકદમ હેલ્ધી અને ન્યુટ્રિશિયસથી ભરપૂર ચમચમિયા બનાવી શકશો. ચમચમિયાનું બેટર આપણે બાજરીના લોટમાંથી બનાવીશું, જેના માટે મેં અહીં 1.5 વાટકી બાજરીનો લોટ લીધો છે. ઘણા બાળકોને બાજરીના રોટલા ખાવાનું ગમતું નથી હોતું, પરંતુ સુપરફૂડ ગણાતી આ બાજરીના તમે આ રીતે ચમચમિયા બનાવીને તેમને આપશો તો તમારા બાળકો હોંશે હોંશે ખાશે, એટલે તેમના શરીરને પણ લાભ થશે અને તમને પણ બાળકોને પૌષ્ટિક નાસ્તો ખવડાવ્યાનો આનંદ થશે. અડધી વાટકી ઝીણી સમારેલી મેથીની ભાજી લીધી છે, જેને મેં પાણીથી બરાબર ધોઈને સ્વચ્છ કરી પછી લીધી છે. અડધી વાટકી ધોયેલી અને ઝીણી સમારેલી કોથમીર લીધી છે. પાવ વાટકી લીલું લસણ લીધું છે. ચમચમિયામાં લીલા લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, પરંતુ જો તમે એ લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરવું. એક વાટકી મોળું દહીં લીધું છે. દહીંના ઉપયોગથી ચમચમિયા એકદમ પોચા અને સ્વાદિષ્ટ બનશે. એક વાટકી પાણી લીધું છે, જેમાંથી આપણે જરૂર મુજબનું પાણી ઉમેરતા જઈને બેટર બનાવીશું. 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા ગોળને 2 ટેબલસ્પૂન દહીંમાં ઓગાળી લીધો છે. તમે ગોળ ઓગાળવા માટે પાણીનો ઉપયોગ કરશો તો પણ ચાલશે. ચમચમિયામાં ગોળ નાખવાથી ચમચમિયા એકદમ ટેસ્ટી બનશે, જે ઘરના દરેક સભ્યોને ખૂબ જ ભાવશે. સાથે 1 ટેબલસ્પૂન આખા તલ લઈશું. ચમચમિયામાં આખા તલનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને આમ પણ તલ તો હેલ્થ માટે ખૂબ જ સારા છે. 1 ટીસ્પૂન અજમો લીધો છે. બાજરાથી ઘણા લોકોને ગેસ થવાની કે પેટમાં દુખવાની તકલીફ થાય છે, તો અજમાના ઉપયોગથી તે ફરિયાદ નહીં રહે. 2 ટેબલસ્પૂન ઝીણા ક્રશ કરેલા આદુ મરચાં અને લસણ લીધા છે. પેસ્ટ કરવા કરતાં ચમચમિયામાં ક્રશ કરેલા આદુ મરચાં લસણ વધુ સારા લાગે છે. 1 ટીસ્પૂન હળદર લીધી છે. ચમચમિયા એકદમ સ્પોન્જી અને જાળીદાર બને તેના માટે એક ઈનો પાઉચ લીધું છે, જેમાંથી આપણે અડધું પાઉચ વાપરીશું. જરૂર પ્રમાણે મીઠું વાપરીશું. ચમચમિયામાં આપણે ઈનો પાવડર પણ વાપરવાના છીએ, એટલે ચમચમિયા વધુ પડતા ખારા ન બને તેના માટે મીઠું થોડું ઓછું વાપરવું.
તો છે ને ફ્રેન્ડ્સ, ચમચમિયા બનાવવા માટેનું વાટકીનું એકદમ સરળ માપ. તો ચાલો હવે બેટર બનાવી લઈએ. તો હવે એકદમ ગરમા ગરમ ટેસ્ટી નાસ્તો બનાવી શકીએ તેના માટે એક મિક્સિંગ બાઉલમાં 1.5 કપ બાજરીનો લોટ નાખીશું, સાથે અડધી વાટકી સમારેલી મેથીની ભાજી, અડધી વાટકી કાપેલી કોથમીર તેમજ પા વાટકી સમારેલું લીલું લસણ નાખીશું. સાથે મસાલા પણ કરી લઈશું. તેના માટે 2 ટેબલસ્પૂન ક્રશ કરેલા આદુ મરચાં લસણ, 1 ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન આખા તલ તેમજ 1 ટીસ્પૂન અજમાને હાથથી બરાબર મસળી લઈ પછી નાખીશું. અજમાને મસળવાથી ચમચમિયામાં તેની સુગંધ ખૂબ જ સારી આવશે. અડધી ચમચી ઘી ઉમેરી દઈશું, જે આગળ વિડીયોમાં બતાવવાનું રહી ગયું છે. સાથે બેટરમાં દહીંમાં ઓગાળેલો ગોળ અને 1 વાટકી દહીં તેમજ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી થોડું થોડું પાણી નાખતા જઈને મીડિયમ થીક બેટર બનાવી લઈશું. ચમચમિયાનું બેટર બનાવવા માટે આપણે દહીંનો પણ ઉપયોગ કર્યો છે, એટલે દહીં ઉમેર્યા પછી લોટને દહીંમાં બરાબર મિક્સ કર્યા બાદ જ પાણી ઉમેરવું. આમ કરવાથી ચમચમિયાનું મિશ્રણ વધુ પડતું પાતળું નહીં થાય, કારણ કે આ ચમચમિયા થોડા જાડા જ બને છે અને તેનું બેટર પણ થોડું ઘટ્ટ જ હોય છે. પાણી ઉમેરતી વખતે બેટરમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને ચમચીથી બેટરને આ રીતે હલાવીને બધા જ મસાલા અને ભાજીને લોટમાં ગાંઠો ન પડે તે રીતે બરાબર હલાવીને મિક્સ કરી લેવાના છે. તો અહીં સરસ સેમી થીક એવું ચમચમિયાનું બેટર બની ગયું છે, એટલે ઢાંકણ લગાવીને બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી લોટ એકદમ સરસ પલળી જશે. 10 મિનિટ થઈ જાય ત્યારબાદ ચમચમિયા એકદમ પોચા અને જાળીદાર બને તેના માટે અડધું પાઉચ ઈનો પાવડર નાખી બેટરમાં બરાબર મિક્સ કરી લેશું. તો હવે ચમચમિયા બનાવવા માટેનું બેટર એકદમ રેડી થઈ ગયું છે. આ ચમચમિયાને આપણે નોનસ્ટિક પેન ઉપર બનાવીશું. ચમચમિયા પાથરતા પહેલાં પેન ઉપર થોડું ઘી લગાવી દઈશું. ત્યારબાદ પેન ઉપર થોડા તલ નાખી દઈશું, જેથી ચમચમિયા ખાતી વખતે તલનો ક્રન્ચી ટેસ્ટ આવશે. ત્યારબાદ તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર ચમચીમાં લઈને ચમચમિયાને પાથરી દઈશું. મિત્રો, આ ચમચમિયાને આપણે થોડા જાડા જ બનાવવાના છે, એટલે ચમચમિયા વધુ પાતળા ન પથરાય તેનું ધ્યાન રાખવું. ચમચમિયાને તમે નાના કે મોટા કોઈપણ સાઇઝમાં બનાવી શકો છો. ચમચમિયાને પેનમાં પાથરી દીધા બાદ ઉપરથી પણ થોડા તલ સ્પ્રિંકલ કરી દઈશું, જેથી તલનો ક્રિસ્પી અને ક્રન્ચી સ્વાદ ચમચમિયાની બંને બાજુએથી બરાબર આવશે. ચમચમિયાને એક બાજુએથી ક્રિસ્પી થતાં લગભગ 2થી 3 મિનિટનો સમય લાગે છે. ચમચમિયા એકદમ ક્રિસ્પી હોય તો ખાવાની વધારે મજા આવે છે. તો અહીં મીડિયમ ગેસ ઉપર ચમચમિયાને શેકાતા લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. ચમચમિયા નીચેની બાજુએથી શેકાઈને ક્રિસ્પી થઈ જશે એટલે ચમચમિયાની ઉપરની સાઈડ ડ્રાય થવા લાગશે, એટલે ચમચમિયાને ધીમેથી પલટાવી દઈશું અને ચમચમિયાની કિનારી પર થોડું થોડું ઘી મૂકીશું, જેથી નીચેની બાજુએથી પણ ચમચમિયા એકદમ ક્રિસ્પી બનશે.
તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ચમચમિયામાં એકદમ સરસ જાળી પડી છે, તેમજ ચમચમિયાની ઉપરની બાજુ પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ ચમચમિયા હું નાની હતી ત્યારે મમ્મી ઘણી વખત બનાવતી અને એ ચમચમિયા જ્યારે બનતા ને ત્યારે આખા ઘરમાં ચમચમિયાની સોડમ ફેલાઈ જતી. મિત્રો, તમે તમારા બચપનમાં આ ચમચમિયા ખાધા છે કે નહીં તે કોમેન્ટ કરીને મને જણાવજો. તો અહીં બીજી બાજુએથી પણ મેં ચમચમિયાને બરાબર શેકી લીધું છે. આ રીતે એક ચમચમિયાને બંને બાજુએથી ઉલટાવી પલટાવીને શેકાતા લગભગ 4થી 5 મિનિટ થાય છે. બંને બાજુથી ચમચમિયા બરાબર શેકાઈ જાય એટલે તેને ડીશમાં લઈને બીજા ચમચમિયા બનાવી લેવા. તો ફ્રેન્ડ્સ, એકદમ પૌષ્ટિક, ક્રિસ્પી, ખાતા ધરાવ નહીં તેવા ગરમા ગરમ બાજરીના ચમચમિયાનો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો રેસીપીને એક લાઇક આપી વિડીયોને શેર જરૂરથી કરજો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે આપણી ચેનલ HinaKiran Home Foodને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.